દાહોદના સંજેલી તાલુકાના વાણિયા ઘાટી કાંજીખેડીથી નેનકી ગામ તરફ જતા માર્ગ ઉપર કોઈ અજાણ્યા વાહન ચાલકે એક વ્યક્તિને અડફેટે લેતા ઘટના સ્થળે જ તેનું કમકમાટી ભર્યું મોત થયું હતું. સંજેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાની કામગીરી ચાલતી હોય મોટા વાહનો પસાર થતા સમયે અકસ્માતની ઘટના બની હોવાનું સ્થાનિકોનું અનુમાન છે. રસ્તાની કામગીરી ચાલતી હોય ત્યાં ડમ્પરથી માલસામાન નાખવા આવતા વાહન ચાલકને રસ્તા ઉપર લાશ પડી હોવાનું ધ્યાને આવતા તેમણે આસપાસના લોકોને જાણ કરી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. સ્થાનિક લોકોને જાણ થતાં તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી તપાસ કરતા મરણ જનાર વ્યક્તિ સ્થાનિક હોવાનું જાણવા મળ્યું. ઘટના સંદર્ભે સંજેલી પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી જઈ અકસ્માત બાબતે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતની ઘટનામાં નેનકીના પ્રવીણભાઈ ભુરસિંહ પલાશનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થતા પરિવાર ઉપર આભ ફાટ્યું છે.
સવારમાં વહેલા ડમ્પ એક ભાઈ ડમ્ફરિયાવાળા આવ્યા, એમણે કીધું કે અહીં એક માણસ પડેલો છે. તો મેં પૂછ્યું કે ભાઈ જીવે છે કે નથી જીવતો? એમ તો કે એ તો મને ખબર નહીં, પણ એ તો તમે બે ચાર જણા જઈને તપાસ કરો ત્યારે ખ્યાલ આવે. તમે કે એને પાછો કહે કે તમે તો તમે નહીં જાઓ તો સરપંચને જાણ કરો. તો પછી અમે છે તો સરપંચને જાણ કરી અને સરપંચ સાહેબે તે પોલીસ સ્ટેશનમાં જાણ કરી. અને આ ભાઈ હતા તેમને કીધું કે ચાલો હેડો આપણે બધા ભેગા થઈને જઈએ. તારે કે ભાઈ આ પ્રવીણભાઈ હતો એને કેવો કપડાં પહેરેલો હતો વસ્ત્ર એ આ તને ખ્યાલ છે એમ પૂછ્યો અમારા ભાઈને. ત્યારે અમારા ભાઈ કહે કે આવો આ ના પ્રવીણ આવું જર્સીને એવું આ એનું જ છે, એટલે સાબિત થઈ ગયું. પછી પોલીસ સાહેબની આવ્યા એટલે પછી અમે જોયું ત્યારે એના ખિસ્સામાંથી એનો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને એ મળ્યું. એટલે અમારે એમ સાબિત થયું કે આ અમારા પ્રવીણભાઈ જ છે.
મહાદેવ મંદિરથી વાણિયા ઘાટી સુધીનું, ત્યાં અત્યારે રોડ પાકો કરવાનું કામ ચાલે છે. એમાં ડમ્ફરિયું કપચી નાખે છે અને એ ડમ્ફરિયાથી અમારા કાકાના છોકરો એ ડમ્ફરિયાથી એક્સિડન્ટ થઈને મરી ગયો છે. અને એ ટાયર છે એ છેલ્લા ત્રણ ડગલા ખાલી કર્યા છે ત્યાં સુધીમાં એના નિશાની છે ટાયરની. એના પરથી ખાતરી થાય છે કે આને ડમ્ફરિયાવાળાએ જ એક્સિડન્ટ કર્યું છે, પણ કયું ડમ્ફરિયું છે એ અમને ખબર નથી. એટલે આપ તપાસ કરો સાહેબ, અને તપાસ કરી અને પછી એ ડમ્ફરિયાવાળાને જે કંઈ શિક્ષા થાય. અને અમારા કાકા છે, અભણ છે, છોકરો એક છે એ નાનો છે. આ ભાઈ બહારગામ હતો, બહારગામથી હમણાં બે દિવસ થયા જ આવ્યો છે, એટલે એને કંઈક એના છોકરાને સહાય થાય એવું કરી આપો કંઈ.